સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના એક ગામની સગીર વયની યુવતીને અસામાજિક તત્વો દ્વારા વારંવાર હેરાન કરી છેડતી કરવામાં આવી રહી છે. એક તરફ પ્રેમમાં પાગલ બનેલા યુવક અને તેની સાથે રહેલા તત્વો દ્વારા યુવતીને હથિયાર બતાવી ધાક ધમકી આપવામાં આવી હતી, જે અંગે નવ નવેમ્બરના રોજ આ સામાજિક તત્વો સામે પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસ દ્વારા કાર્યવાહી ન કરાતા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે, જેને લઈ સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સામાજિક તત્વોની અટકાયત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આજે સરદાર પટેલ સેવાદળ એસપીજીના તમામ હોદ્દેદારો એસપી કચેરી સાબરકાંઠા બનાસકાંઠાની અહીંયા હિંમતનગર ખાતે અમે જે દીકરીને વારંવાર છેડતી કરે અને ધાક ધમકી આપતા ટોટલ ત્રણ આરોપી છે, એમાં એક મુખ્ય આરોપી છે અને બાકીના બે આરોપીને મદદ કરવાવાળા આરોપી છે. તો આ છેલ્લા એક મહિનોને દસ દિવસથી વારંવાર પરિવારની કમ્પ્લેન, સગા સંબંધી અને સમાજના ઘણા બધા લોકોએ કમ્પ્લેન કરી કે આ વારંવાર આ લોકો જ વારંવાર હેરાન કરીને દીકરીને હેરાન પરેશાન કરે છે. અત્યારે એવી મુશ્કેલી થઈ છે કે દીકરીને જીવવું પર હરામ થઈ ગયું છે. તો કેમ આ આરોપીઓને પકડવામાં આવતા નથી? એક મહિનો ને દસ દિવસ થઈ ગયા છે. તો અમે આજે એસપી કચેરી આવેદનપત્ર આપવા માટે એસપીજીના હોદ્દેદારો આવ્યા છીએ અને કાર્યકર્તાઓ કે વહેલામાં વહેલી તકે આ આરોપીઓને પકડવામાં આવે, જેથી કરી આવું કોઈ ગુનાનું કૃત્ય કરતું હોય તો અટકી જાય. તો મારી નમ્ર વિનંતી છે તંત્રને કે વહેલામાં વહેલી તકે આરોપીઓને પકડવામાં આવે, જેથી કરી આ દીકરી જે ડરાવીને ગભરાવીને ગભરાવીને ફરે છે એ ફરે નહીં. જો આવું નહીં કરવામાં આવે તો એસપીજી દ્વારા આગળ અમે કડક પગલાં ભરી અને આખા જિલ્લામાં પ્રોગ્રામ અમે આપીશું.